ગુજરાત પ્રદેશ વિચરતી વિમુક્તિ જનજાતિ હક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. સમિતિના president Ramesh Nabhani, chief convener Ghanshyam Raval અને સેક્રેટરી દિનેશ પટણીની આગેવાની હેઠળ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ વિચરતી અને વિમુક્ત સમુદાયો આર્થિક, શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત છે. આધુનિક ક્રાંતિઓનો લાભ તેમને મળ્યો નથી અને ઉલટાનું તેમના પરંપરાગત વ્યવસાયો પણ છીનવાઈ ગયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ સમુદાયોએ સરકાર પાસે તેના સર્વાંગી વિકાસ અને તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે.
મારું નામ ભરત ડાભી, એન્ટી ડીએનટી હક સમિતિ. અમારા આજરોજ આખા ગુજરાતમાં તમામ કલેક્ટર ઓફિસ, તમામ પ્રાંત ઓફિસ, તમામ મામલતદાર ઓફિસે અમારા ચાલીસ જ્ઞાતિઓનું જે અમારું સંગઠન છે, એન્ટી ડીએનટી વિચરતી વિમુક્તિ જનજાતિ સંગઠન હક સમિતિ, તેના દ્વારા આખા ગુજરાતમાં આવેદનપત્ર આજરોજ દેવામાં આવ્યા છે. અમારી ચાલીસ જ્ઞાતિઓનો સમુદાય જે ખરેખર ભારત દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી આ સમુદાય વિકાસથી વંચિત છે અને શિક્ષિત શિક્ષણથી પણ વંચિત છે. આ સમાજને ભીખુ ઉદાંતે પંચ દ્વારા જે કેન્દ્ર સરકારે એક્સેપ્ટ કરી છે જેમ ભીખુ ઉદાંતે પંચની ભલામણ, તે રાજ્ય સરકાર તેમની અમલવારી કરે એવી અમારી માંગણીઓ છે. જે ખરેખર ભીખુ ઉદાંતે પંચે કીધું કે આ સમુદાયને ઓબીસી વર્ગ છે તેનાથી પણ અલગ અગિયાર ટકા અનામત આ ફાળવવામાં આવે, શિક્ષણમાં, નોકરીમાં અને રાજકીય ક્ષેત્રે, તમામ ક્ષેત્રે આ સમાજને અલગથી અગિયાર ટકા અનામત ફાળવવામાં આવે આવું ભીખુ વિધાન પંચે પોતાની ભલામણ કરેલ છે પંચમાં, અને રાજ્ય સરકાર તેમનો વહેલી તકે સ્વીકાર કરે એવી અમારી રજૂઆત છે. ગુજરાતમાં એ એકસો ને ચાલીસ કરોડની વસ્તી છે અમારી, આખા એક કરોડ ને ચાલીસ લાખ વસ્તી છે અમારી, અને સૌરાષ્ટ્રમાં બહોળી સંખ્યામાં સમુદાય રહે છે. ત્યારે અમારી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે, આ સમુદાય હંમેશા સરકાર સાથે રહ્યો હોય અને હંમેશા સરકાર સાથે રહેશે, પણ અમારી પણ આ સમાજની માંગણી છે એને વહેલી તકે સ્વીકારવામાં આવે. અમારી માંગણી એ જ છે કે ભાઈ ખરેખર આ સમુદાય શિક્ષણથી વંચિત છે, જેથી કરી કન્યા છાત્રાલય માટે જગ્યા ફાળવવામાં આવે અને સ્કોલરશીપ પણ વધારવામાં આવે. અમારા જે બો વિચરતી વિમુક્તિ જાતિનું બોર્ડ નિગમ છે તેમાં પણ સરકાર દ્વારા અને અલગથી શિક્ષણ માટે અનામત અનામત નોકરી અને ફંડ ફાળવવામાં આવે અને વહેલી તકે ભીખુ વેદાંતે પંચની જે કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢારમાં મંજૂરી આપેલી છે તેમને રાજ્ય સરકાર સ્વીકારે અને એમની અમલવારી કરે તેવી જ અમારી માંગણી છે.
અમે તમામ લોકો અમે અહીંયા ઉપસ્થિત અને ઉપસ્થિત થયા છીએ અને અમારા લોકો, અમારા જે સમાજ છે એન્ટી ડીએનટીની ચાલીસ જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. એન્ટી ડીએનટીની અંદર વિચરતી વિમુખ જાતિની અંદર એની અંદર જે અમારા લોકોને જે લાભોથી વંચિત છીએ એના માટે અમે લોકો અત્યારે માનનીય કલેક્ટરશ્રીને આવેદન પાઠવવામાં આવ્યા છીએ. તમામ જિલ્લાની અંદર અમે લોકો આજરોજ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે અને જે મહારાષ્ટ્ર સરકારની અંદર મોહન ભાગવત મોહન ભાગવતે જે દાદા ઈદાતે જે પંચ દ્વારા જે કંઈ ઠરાવો થયા છે એની અંદર જે અમા અમારા લોકોને જે લાભો મળે છે એ ગુજરાતની અંદર પણ જે જે એ લાભો મળે એવી અમારી જે માંગણી છે. અમલવારી થાય તો અમારા જે કન્યા છાત્રા બને, અમારા જે શિક્ષણની અંદર લાભોથી અમે વંચિત છીએ તો અમારા જે બાળકોને શિક્ષણની જે સ્કોલરશીપ મળે છે એની અંદર વધારો થાય, અમારા લોકોને જે એન્ટી ડીએનટીના તમામ જે વર્ગને છે ને સો સો વારના જે પ્લોટની ફાળવણી થાય છે એની વહેલી તકે ફાળવણી કરવામાં આવે અને જે એની અંદર અલગથી એની અંદર બાંધકામની જે કાંઈ સુવિધાઓ જે હોય એ ફાળવવામાં આવે સરકાર પાસે, અમે એ જ અમારી જે માંગણી છે. અને અમે લોકો જે સરકારની સાથે જોડાયેલા છીએ અને ગુજરાતના જે તમામ જે એક લાખ ચાલીસ હજાર એન્ટી ડીએનટીના જે લોકો છે એ સરકાર સાથે જ છીએ, પણ સરકાર અમને જો આની અંદર કોઈ પણ આ જે લાભો લાભોની અંદર અમને મદદ કરે તો અમે સરકારના છે ને આભારું રહેશી, એ જ અમારી માંગણી છે.